જય માતાજી મિત્ર, જય ગોપનાથ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્ર, આમ જો કે અહીં કાંઈ આમ સાજ વગેરેનું ગાવું જામે નહીં, પણ દર્શક મિત્રોની કોમેન્ટું છે કે આ બીડીવાળા દાદા દેવાયત શિયાળને કે એકાદ ભજન સંભળાવો, ફાવતું હોય તો. હવે મારા જેવા સાદા માણસને તો શું ફાવે, પણ જો આ બધું સાજ વગરનું ગાવું ને, આરા વગર ઉતરવું, વગ વગર વરવું, માન વગર મરવું, માન વગરનું મળવું, પાણી વગરનું નાવું, ગળા વગરનું ગાવું, આ બધાય નકામા હોય. પણ છતાંય તમારો દર્શક મિત્રની મોજ છે તો જે કાંઈ આમ તમને થોડી મોજ આવે હું એક ભજન બોલું છું, પણ ભજન શેડા સુધી સાંભળશો ને તો સાહેબ તમને મજા આવશે. પછી બે કડી સાંભળીને નહીં સાંભળો તો મજા નહીં આવે સાહેબ. એટલે હાલો, દર્શક મિત્રની કોમેન્ટ હોય તો પછી આપી દઉં, બીજું હું. હરી અને વળી સદા ભવાની સાંય રહો અને સન્મુખ વસો ગુણેશ. પણ પંચ પંચ દેવ મળી રક્ષા કરો, ગુરુ બ્રહ્મ વિષ્ણુ મહેશ. સદા ભવાની સાંય રહો અને સન્મુખ વસો ગણેશ, પંચદેવ મળી રક્ષા કરો, ગુરુ બ્રહ્મ વિષ્ણુ મહેશ. સાહેબ, આ સાખીનો નિયમ હોય છે. ભજન જ્યારે શરૂ કરીએ એટલે એકાદ બે પાંચ જે સાખી આપણે જો કે એક જ બોલવી છે. એ આગળના યુગ સંતો એવા હતા જે જે સંત હિરલા માણતા, અલખ ધણીને આરાધતા ચારે આરાધે ધણી મારો આવતા. અલખ ધણીને આરાધતા ચારે આરાધે ધણી મારો આવતા. 5 વર્ષે પુત્ર જલમતા, 25 પારણા બાંધતા, હો વર્ષે જેના હગ પણ થાતા, ભાઈ એને હજારો વર્ષે પરણાવતા. આગળના યુગ સંતો એવા હતા જીજી સંત હિરલા માણતા, અલખ ધણીને આરાધતા ચારે આરાધે ધણી મારો આવતા. આગળની ગાયું તેદી એવી હતી જીજી, આગળની ગાયું ભાઈ એવી હતી જીજી, હાથીને હનુમાન હતી, અનાજના તો ચારે બીજ નહોતા, દૂધ પીને જીવતા.
અનાજના તો તે દી બીજ નહોતા, દૂધ પીને જીવતા. આગળના યુગ સંતો આવા હતા જે સંત હિરલા માણતા, અલખ ધણીને આરાધતા, ચારે આરાધે ધણી મારો આવતા. આગળના યુગ સંતો એવા હતા જે આગળના હિરલા એવા હતા જે પથ્થરને હનુમાન હતા. આગળના હિરલા એવા હતા જે પથ્થરને હનુમાન હતા. સાંદો ને સૂરજ તે દી દોનો નોતા, સાંદો ને સૂરજ ભાઈ દોનો નોતા, જ્યારે હિરલાના પ્રકાશ હતા, જ્યારે હિરલાના પ્રકાશ હતા. આગળના યુગ સંતો એવા હતા જે સંત હિરલા માણતા, અલખ ધણીને આરાધતા, ચારે આરાધે ધણી મારો આવતા. આગળના નર નારી એવા હતા જે આગળના નર નારી એવા હતા જે એક જ આસને પોઢતા, કરમ ધર્મ તે દી દોનો નોતા, નજરુના ફળ લાગતા. આગળના યુગ સંતો એવા હતા જે સંત હિરલા માણતા, અલખ ધણીને ભાઈ આરાધતા, ચારે આરાધે ધણી મારો આવતા. આગળની નારીઓ એવી હતી ભાઈ, પતિના વસને હાલતી. આગળની નારીઓ એવી હતી જીજી પતિના વસને સાલતી, દોનો કુળ ઉજાળીને પોતે અમરાપુર માલતી. આગળના યુગ સંતો એવા હતા જીજી સંત હિરલા માણતા, અલખ ધણીને આરાધતા, ચારે આરાધે ધણી મારો આવતા. પાંચ પાંડવને સિદ્ધ સો રાશિ, પાંચ પાંડવને સિદ્ધ સો રાશિ, એક જ વસને હાલતા. ગુરુ પ્રતાપે ગાય દાદા મેકરણ ઈ એક મનથી આરાધતા. આગળના યુગ સંતો એવા હતા જે સંત હિરલા માણતા, અલખ ધણીને આરાધતા, ચારે આરાધે ધણી મારો આવતા. બોલીએ સદગુરુ દેવ કી જય.